પાંચ વાગે ને પગ મારા દુખે, એ મોડું થાય તો માથું મારું દુખે. એ પાંચ વાગે ને પગ મારા દુખે, એ મોડું થાય તો માથું મારું દુખે. આ ભાઈ બંધો એ, આ દોસ્તારો એ, આ ભાઈ બંધો એ લતે લગાડો.
દારૂડો મેં કે આ ભૂરિયાના એડા ને હમણાં ભાજી નાખો હમણાં. ના, આ તો મારા એડા હે, ભૂરિયાના હાર્યા હે. આ ભૂરિયાના એડા તો ભાજી નાખું. આ છોડું ને ભૂરિયાના એડા શું કરે? ભૂરિયો એટલે શું?
ઓય.
શું લે?
હમ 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 આ મારા એરા નહીં, આ એક ભાગ તારા એરા, એરા ભાગ.
લે, આ મારા એંડા હે લે.
એ મારા હે, તારા ભાગના મારા ભાગવા શું આવ્યો તું?
તારા એંડા શું હોય તો બોલ, બોલ શું હોય? લે લે, પી લે, થોડો પી, થોડો પી, લે લે લે, થોડો પી.
લાય.
લે જા ના.
અલે આ ઉપરનો અહીં પીન આવી ગયું. એક તો મારા જોડે છે શેટર આવી શિખર મારું એક તો.
લે થોડો પી, થોડો થોડો.
આમ રે ઉપર આમ. પેલો બોલાવતો જ તને.
કોણ?
પેલો માથા ભારે ગોબરસંગ.
અલ્યા, એ તો મારો નાનપણનો ભાઈબંધ હે.
જા ને એકન જાન ખબર પર વાયકન જ આવી ગયા જ્યાં હોય ત્યાં.
એ તારા જેવો નહીં. હું ખાલી તેનું બોલો નતો કે આવો ટીનુભા, આવો ટીનુભા એવું કે.
પણ ઉપર ના જા ના એકન જા ના ભાઈ, મને હેરાન કરવા આવી ગયું તે એક તો.
તે તો તારું થોડું હે.
આ મારું હે.
લે થોડો દારૂ પી, થોડો દારૂ પી.
અરે હમણાં તું ઉપર ના લે, ઉપર આમ ઉપર. હા નહીં, મને મારે જ જવું પડશે. તું ઉપર.
કોણ બોલે? ગોબર બોલાવે? લે ગોબર તો અમે નેના હતા તારા સોના વેણતા, ભાઈ ભમેડે રમતા. અને ગોબર મને બોલાવે? એટલે ગોબર તો મારો નેનપણનો નેન ટેણીયો ભાઈબંધ હે. આ બધા કોને પાઇપ પાઇપ લગાયા હે? તો કોઈ અમને પૂછીને લગાયા હે? તો લગાવવો પડે ને, પછી ના મેરાવે.
ઓહો, ભૂરા બચ્ચા, ધોળો કૂતરું હે પડી શું?
પેલો કૂતરા જેવો રહ્યો ને ટીનિયો દારૂ રહ્યો.
અચ્છા આવી રહ્યો.
ઈ વાયકાના જ હતો બે હાલત જ્યો આમ.
અલ્યા મારી તુવેરની શેગોમ ના પહેરી જાય રહ્યો.
ઈ જ્યો હે પેલા આના ચિયો પેલો માતા પાડે રહ્યો ને.
માથા પર ગોબર છે એ.
ઓવે. ઈ એના કુવે જ્યો હે.
અલ્યા એરા બે જણા ભેગા થઈને તારા આયડા ભાગી નાખશે ને મારી શેગો ભાગી નાખશે.
એ ગોબર નો કાલ તારી શેકો ખાતા હતા.
શું વાત કરી તું?
ઓવે.
હા ગોબરા, મને ખબર હતી તારો ત્રાસ પાછો ચાલુ થઈ ગયો, પણ તારે ના ના પડાય,
અલ્યા માથા ભારે હે, એકલો નહીં પોકી વળ.
માથું ફોડી નાખું તું ને બુડા.
અલ્યા તને ખબર નહીં આપણે.
અલ્યા માથા ભારે મારાથી બીજો કોણ હોય વાય કણ?
અલ્યા તું નતો એટલે જ ને, નકર આપણે બે થઈને મારો.
હા આ મેકો માથા ભારે હે, એ ગોબરાનું માથું ફોડી નાખું.
મારો હે ને મારો.
અલ્યા તારું કોમ નહીં ભૂડા, આમ આખરે ખાલી એકલો જઈને પાડી દઉં ગોબર નો. શું વાત કરે?
ના એકલો જ હતા.
એટલે આ પેલો ગોબરો માથા પારે હે ને હમણાં મારશે, હમણાં તુરમ તુરમ ઢાળશે. એ બુડા ભાઈ, અલ્યા વાત આવો.
શું હે? બી ગયો ને, બી ગયો ને.
અલ્યા આ મેઘો બીએ કોઈને મેઘો બીએ.
હેડ હેડ.
અલ્યા એ તો હું કહું કો હમણાં પેલા ગોબરાને મારું ને અને તમે હોય ને તો કો આખા ગામમાં કે ગોબરને માર્યો, મેઘે માર્યો.
અલ્યા હવે મને ખબર હે તું બીકું નહીં.
અને હમણાં અત્યારે એકલો મારું ને કોઈ હોય નહીં એમ કે ગોબર સિંહને કોઈ મારી જ નાખે. એટલે તમને લઈ દઉં હંગા ખાલી જોવા માટે.
ઈ તો અમે માથે ભારે હે ને એકલો તો મને બીક લાગે એટલે મને હંગત લઈ જઉં હું.
એ ગોબરસંગ ધોતી જો ને. એ ગોબરસંગ, એ નાના હતા તાણા બોરા ખાવા જતા, સોના વેણા જતા, પણ હતા દેખાતો નહીં. જોજે આ ગોબરસંગ ઠકણ હોય ઓય બધું હોય ને નાખી જતું રહે. એ ગોબરસંગ, પેલો ચેના ભૂરિયો કહેતા કે ગોબરસંગ બોલાવો તો ગોબરસંગ ઠકાણું નહીં. અને આ ગોબરસંગ બધું સુકાય હોય તો બંડીન બંડીન બધું.
सुंदर झुकेगा नहीं साला।
આપણું શું કરવાનું બધું કોને પડ્યું, શું કરવાનું?
सुंदर झुकेगा नहीं।
એસા ઉંદર.
सुंदर हूँ मैं, सुंदर, तेरे को पता नहीं क्या?
ઓય તું ગલત વાળી લે, તને ખબર પડી જવું ટીનું ભા હે, ટીનું ભા.
झुकेगा नहीं।
રૂકેગા નહીં કે રોકેગા નહીં તો તેરે કો ક્યાં શું કરવાનું તારે? બોલીએ.
बोल सुंदर,
સુંદર બુંદર નહીં બોલવાનું. એમ એ મેઘો બા.
सुंदर बोल बोल।
અરે મેં પચા ગોબર આ મારો હાવાજ આવો તો હાવાજ
इधर तो पुष्पा भी चुक जाएगा साला, तो सुंदर का क्या आएगा
બરા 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 મારો હાવાજ આવો બરા મને માર્યો
શું હતો લ્યા? ઓય, કોણ હતું?
પેલો પેલો સુંદરીયો સુંદરીયો તો
પીવો અલ્યા, પણ શું કા પીવો? હમણાં હમણાં કોઈ કેવું પડશે તમને. લાવજો, લાવી દો. દારૂ ને દારૂ તો આખી જિંદગી બગાડી. આ કને કર્યું બધું રમણ ભમણ?
એ તો થઈ ગયું, થઈ ગયું, શું કરું કયો.
અલ્યા તમે કુવામાં પડશો, હું આવો ને હમણાં ડોશી રોટ છે. બે હોય
એટલે ગોબર સાહેબ કોઈ કીધા પણ નહીં ચાલતો મને.
કોને માર્યો નહીં ને?
એ પેલો સુંદરીય મને બહુ માર્યો
બીક લાગે શું તને?
यार ना पड़ा। सुंदर झुकेगा नहीं, पर वो गोबरा है ना, गोबरा से झुक जाता है, इनको पता नहीं है।
આગળ યાર.
अरे माथा भारे तू ओए चकलियो
સુંદર.
આવજો आजा।
યાર યાર યાર,
झुकेगा नहीं, झुकेगा नहीं।
નખ ને એવું પડે. મારું નામ નતું લીધું?
તમારું નામ લીધું પણ તો એ તમને ભાઈ બોલાય, તમને ભાઈ નાહી ગયો
શું કીધું?
તો કે ગોબર છે આ કોઈ નાહી ગયો.
ખાલી નોમ કાફી હે ટીનુભા, ખાલી ગોબરસંગ નું નોમ કાફી હે.
આ તો હું પીવું એટલે ને મારું નામ કાફી.
આ નંબરમાં ચકલાને બેહવું હોય તો ગોબરસંગ નું નોમ વાપરીને બેસતો નહીં.
વાત સાચી થઈ
અને એ મોણા પેલો ગોંડો તમને મારી જાય, જબરું કહેવાય.
ભાઈ, તો હું પીવું એટલા મારી જાય ને મને મને કોઈ
પણ બંધ કરી દો ને. આ તમે કેવું કરીને મેલ્યું? એક મોઢ આગા પાછા થયા ને હોય કેવો ભજવાડ કર્યો. આ પડશો હમણાં. અરે રે,
પણ મને પીધા
હવે હેડો, હું તમને મેલવા આવું. હું કયાર
ઘરે નહીં જાઓ.
તમે ના જઈ કહો, હમણાં પડશો ક્યાંક કુવામાં. આ છે બધી જગ્યાએ પોણી પોણી છે.
એમ કરો, મને વચ્ચે ઊંઘા દો, ઘરે જઈશ તો મને મારશે.
ઠરી ઠરી જાહો ને લોહી જોમી જાહો ને મરી જાહો.
એ ચાલશે પણ ઘરે મને મારશે.
હવે હું ઘરે જાઉં.
કશું વાંધો નહીં, શાંતિથી જતા રહેજો, પડતા નહીં ચાય. શું કીધું? અરે અરે બાપા રે, આ શિખર ચિયો ગારે હે, છોકરા ગોમમાં બગાડ્યા.
ઊભો તો કરો.
લ્યો ઊભા થો, ઊભા થો. અન્ના હોય તો આ લાકડીનો ટેકો લેતા જો, આ લેતા જો.
આપણે ટેકાની જરૂર ના પડે, ટેકાની જરૂર આપણને ના પડે.
બિકુન બિકુન
હા હા, પૂરા તું એ તોડ્યો હોય.
બિકુન બિકુન પાકી માથા પારે હો.
અલ્યા, એ તો પેલું સુંદર ગોડું હે ને એટલે નકર તું આઈ જા, ખબર પડે, આઈ જા.
હવે એના બે ગયો તો કન તો શું આવવાનું તારું?
અલ્યા, પેલું ગોબરું, અલ્યા ચટિયા ચાલીને ટેહાડું, તું શું વાત કરીશ?
અલ્યા હવે સુંદર જોડે બીયા હે, શું કરું હવે? તો શું આવશે?
હેડ તું ખાલી મારી હંગાત હેડ, ખાલી જો હેડ, તું ખાલી જો હેડ.
અલ્યા માર ખાય એવું ના કરતો તું.
આ દારૂડિયાની વાત કરતો તું?
ઉવે.
હાય શાકો હમું નહીં જો મારા.
કોણ હે યાર તું? કોણ હે એમ કે છે, કોણ હે?
અલ્યા, માથા ભારે મેઘા નહીં ઓળખતો.
અલ્યા દારો આજ બગડ્યો, મારો દારો બગડ્યો. અનમ નવાનો
ઓય પુર્યું,
એ એ એ તું જાને, તું જાને, પેલા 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 ગોબરાને મારવા જઈએ, તું જાને હમણાં તું માર ખાઈને મરી જઈશ વચ્ચે હમણાં.
પણ
આમ તક આમ તક કની વાત કરી તું?
પેલો ગોબરો રહ્યો ને પેલો,
મારો ભાઈબંધ હે તું
અલ્યા
આ મારો પેમેન્ટ હે, મારો પેમેન્ટ હે.
એટલે તું કને મારવાની વાત કરી તું?
ગોબરના ગોબરના ભૂડું ફોડી નાખું.
ગોબરાન બેલ મારો
હા, તું જતો રહે, નકર તું માર ખાઈ ખાઈને ધરીશ. દારૂડિયા ઉપર.
દે, મારા ભાઈબંધ
હે
દે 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 દે.
એ તો હે ઉપર.
બટ બટ
હા,
મેઘલા, યાદ રાખજે,
ઓય ટીનિયા,
અલ્યા તું જાને પુડા, જાને જાને, માર ખાઈને મરી જાવ જાને. એટલે ગોબર ને હમણાં પાજેલો પડ્યો હોય, લેવા આવજે ગોમમાં જઈને, જા ભાઈ, બોલાતા બે ત્રણ જણા.
બે હાલત જઈએ, અમે બે હાલત જઈએ ઉપર.
હા, હેડ ને લે દારૂડિયાને વાદે જા. હે ગોમમાં બે ત્રણ જણા લેતા આવજે, ગોબર તો ભાજેલો પડ્યો છે.
અમે બે હાલત જઈએ મારવા.
યાદ રાખજે, આ ટીનું ભા હે. તારો શું વારો કરવો એ સમજી લેજે. ગોબરસંગ ને મારવાની વાત કરે, હું આવું, તું જા, જે જાવું જા, હું આવું. હું
બિયા તો નહીં ભૂરા, બિયા તો નહીં. મેકો હા મેકો.
તું ના બિયા તો પેલા કેવું મારે?
હવાનો વાર.
હા, માતાજી છોકરીને ગોબર હોય ને કુંડીએ એવો મારું, એવો મારું ને.
અલે હું મારીશ, આમ ઘરું પકડીશ,
એટલે તારે ખાલી જોવાનું હે, તારે અડવાનું નહીં.
ટૂંપો આલીશ, ટૂંપો.
એને હું ભાગી નાખું.
હું મારીશ.
એટલે હું મારીશ પૂરી.
અલે હું મારીશ.
એટલે હમણાં તું માર ખાઈશ હમણાં બુડા ચપના હેઠ ખાલી.
તું માર ખાઈશ, મને ખબર છે. મારી કંગલી.
ગોબરસંગ
એ ગોબરસંગ
નેહરો બાર નેહરો ચકડ. હા અલે હંતી ગયા, હંતી ગયા બુડા.
બહાર નેહરો.
એ એ આ પાયડા ના હંતા યાર, ઓય આવો, ઓય આવો લ્યા.
અલ્યા એકન તો તારું છે તાર.
શું હતું?
અલે ગોબરસંગ,
તમે ઉતારું બોલ બોલ કરો, શું હતું?
અલે કેવું ચાલે હે?
મારે સારું ચાલે, તમારે?
એ તો હાલ ચાલ બરોબર છે ને?
પૂરા કહેવાના.
તું કે ને.
અલે અલે
અલે
અલ્યા
અલે એક તો આ લોહી પી ગયો. હે
અલ્યા, તમે ઓનો મારે જ નહીં ને.
લાયો
કઈ ના દે થારું નકા, આજ આ જબરું થવાનું હે.
અલ્યા ટીનુભા, તમને ઘેર મેલ્યા હતા, તમે પાછા આયા ફૂડો.
આ દારૂ પી પીને.
એટલે ટીનું પા ઘરે જતા રહો ને બુડો, ઘરે જતા રહો કે બુડો.
અલ્યા પી પીને
આ
એ
જો ગાલા બધા.
કને આવું કર્યું હે?
ગોબરસંગ, તમે ટેન્શન ના મેલી, આપણે મેલીએ.
આ
હેડો આપણે.
હાલો શાંતિ મેલી આવતા રહી અમે તો.
કને આવું કર્યું? ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ના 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 ના,
આ ભાઈબંધને કોકને માર્યો. હા, તો મારો જીગર જાન હે.
આ બે ભાઈ મને માર્યો.
આ અમને બેને હાલત કરી એવી તો માર્યો.
તો કણ હું અને શું કે ખબર હે કે ગોબરિયું,
હા,
ટીનું પા, ટીનું ભા, ટીનું ભા.
ઉભા રહો, ઉભા રહો. આ માર્યો, આ હાથ પગ પઈ ગયો, તમારું કોઈ જોત?
અને પછી શું કીધું ખબર કે ગોબરિયું શું કરે કે
ઓય માઈ કાકલી પુરિયા.
ઉભા રહ્યો રહ્યો તાર. કોણ હતું? બે હતા રે.
અરે બે.
અલે આ પેલો પુરિયો નાહી ગયો મેકા.
ugharoj, ugharoj.